હવે તમારી આજની અકીલાની અંદર એવી જાહેરાત આવી છે કે જયરાજસિંહના પુત્રના સમર્થનમાં ગોંડલ તાલુકાના ચોરાસી ગામ બંધ. આવું કોઈ કોઈ ગુંડાઓના સમર્થનમાં બંધ ન રાખે હો ભાઈ.
ના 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 ના, જરૂરથી ભાઈ.
હા.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં એક કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તે ભાઈ મિત્રો વાત કરીએ તો જે રીતે જે બોલી રહ્યા છે, જે શબ્દ કાઢી રહ્યા છે તે મિત્રો બિલકુલ ખોટું કર્યું છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગણેશભાઈ ગોંડલ એવા વ્યક્તિ નથી ભાઈ. ઘણા બધા લોકોને ખબર છે કે જ્યારે મિત્રો ઘણા બધા જે ગોંડલમાં મિત્રો ખાતે જે ગરીબ લોકો છે, ગરીબ બાળકો છે, તેના વારે મિત્રો આવીને મદદ કરી છે. જે રીતે મિત્રો ગણેશભાઈ ગોંડલ અત્યારે જેલમાં છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં તેનો વિરોધ થઈ રહ્યો છે. પરંતુ ભાઈ તમારે એવી કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે મિત્રો ગણેશભાઈ સાસા હતા, પરંતુ મિત્રો અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ ગરમ છે. આવનારા ટાઈમમાં આપણે એ જોવાનું રહેશે કે આની સાથે શું શું થાય છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે જેનાથી મિત્રો વાત કરી તો જે ગણેશભાઈ ગોંડલનું નામ છે એ બદનામ થઈ રહ્યું છે. તો આ કોલ રેકોર્ડિંગ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી કરીને બધા લોકોને ખબર પડે. હું કોઈ હું કોઈને પણ સપોર્ટ કરતો નથી, પરંતુ મિત્રો આ તો ભાઈ સોશિયલ મીડિયાનો માહોલ છે ભાઈ, કંઈ પણ થઈ શકે છે.